એક મહત્વપૂર્ણ સમાચારો સામે પ્રાપ્ત થઈ રહ્યા છે, જેના પર નજર કરીશું તો આપના ધારાસભ્ય ઉમેશ મકવાણા સામે છેતરપિંડીની ફરિયાદ પણ નોંધાઈ છે. આપને જણાવી દઈએ કે ઉમેશ મકવાણાના પીએ અજય જમોડે આ ફરિયાદ નોંધાવી છે. તો મહત્વપૂર્ણ સમાચારો સામે આવી રહ્યા છે. તો ઉમેશ મકવાણાએ લોકસભાની ચૂંટણી સમયના બાકી બિલ નથી આપ્યા હોવાની ફરિયાદ સામે આવી છે. મેં કુલ 13.50 લાખના બિલ ચૂકવ્યા પણ ધારાસભ્યે પૈસા ન આપ્યા હોવાનું અજય જમોડનું નિવેદન સામે આવ્યું. તો ઉમેશ મકવાણા પાસે પૈસા માંગ્યા તો ધમકી મળી છે તેવું પણ કહી રહ્યા છે. ધારાસભ્ય પૈસા ના ચૂકવે તો અજય જમોડે હાઈકોર્ટમાં જવાની તૈયારી પણ દર્શાવી દીધી છે. તો આપના ધારાસભ્ય ઉમેશ મકવાણા સામે વધુ એક ફરિયાદ સામે આવી છે. 2022માં તેઓ ઇલેક્શન આમ આદમી પાર્ટીમાંથી લડ્યા હતા, ત્યારે ઉમેશ મકવાણાના પીએ અજય જમોડે ફરિયાદ નોંધાવી છે.
ઉમેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું કે લાવ બિલ બતાવ, હું તને બિલ ચૂકવી આપું. મેં ઉમેશભાઈને બિલ બતાવ્યા તો એકદમ ઉશ્કેરાઈ જઈ અને મને ધમકી આપી કે આવા બિલ થોડા દેવાના હોય, હવે તો તું બિલ માગીશ તો તને અને તારા પરિવારને ઠેકાણે પાડી દઈશ, બધા અધિકારી મારા ખિસ્સામાં છે, આવું કહી અને મને કાઢી મૂકેલ. ઉમેશભાઈ દ્વારા.